શહેરમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા જળસંચય અભિયાન અંતર્ગત આજરોજ રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજના વરદ હસ્તે કારલીબાગ વિસ્તારના પ્રકાશનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ આ જે ખાતમુહૂર્ત છે તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને તેમાં વડોદરાના સાંસદ હેમાંગ જોશી શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજય ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી અને શહેરવાડ વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જ્યારે જલ સંગ્રહિત કરીને જલની સમસ્યાનું નિવારણ કરવા માટે આજે મંગલ પ્રારંભ થઈ રહ્યો છે અને વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં આ અભિયાનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે એના સર્વ સંયોજકો પક્ષપ્રમુખો દરેક વિસ્તારના કોર્પોરેટરો શ્રી હેમાંગભાઈ ડૉક્ટર શ્રી વિજયભાઈ અને દરેક વિસ્તારના અલગ અલગ કોર્પોરેટરો આ કાર્યને સંકલ્પ રીતે પૂર્ણ કરે અને આપણું આવનાર ભવિષ્યનું જળ સંકટ દૂર થાય એવી પ્રભુ ચરણોમાં મારી પ્રાર્થનાઓ શુભકામનાઓ છે શિવમ ભાવજી આજે આપણા કેન્દ્રીય જળ સંચય મંત્રી તથા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન સીઆર આર માર્ગદર્શન હેઠળ જે થોડા દિવસો પહેલાં માન્ય ગૃહ રાજ્ય મંત્રી દ્વારા જે રેઇન વોટર હાર્વેસ્ટિંગના પ્રકલ્પનું ઉદઘાટન માંજલપુર ખાતે કરવામાં આવ્યું હતું એના બીજા પ્રોજેક્ટનો આજે શુભારંભ કારેલીબાગ વિસ્તારમાં કરવામાં આવ્યા આવી રહ્યો છે ત્યારે આ જે જળસંચય અભિયાનની અંતર્ગત જેજેશ્રીએ ખૂબ સુંદર વાત કરી કે આ એવા રિસોર્સિસ છે કે જેને લેવા માટે આપણે કોઈ કર કુદરતને આપી નથી શકતા પરંતુ આપણે કુદરતને આ રિસોર્સિસની જાળવણી માટે શું કરી શકીએ એ બાબતે સૌએ ચિંતા કરવાની જરૂર છે ત્યારે આવો સુંદર પ્રોજેક્ટ આ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવ્યો છે પાર્ટીના અધ્યક્ષ શ્રીમાન ડૉક્ટર વિજયભાઈ શાહ અને આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ પૂર્વ ધારાસભ્ય શ્રીમાન રાજેન્દ્રભાઈ ત્રિવેદી ઉપસ્થિત આપણા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ પૂર્વ મેયર શ્રી શ્રીમાન સુનિલભાઈ સોલંકી અને તમામ ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં આ પ્રોજેક્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું સમગ્ર ભારતના જળ શક્તિના મંત્રી તરીકે જેમણે જવાબદારી સંભાળી છે અમારા ગુજરાતના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ પાટિલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામની શરૂઆત કરવામાં આવી છે ગત અઠવાડિયે વડોદરાના પ્રભારી મંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની ઉપસ્થિતિમાં સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે આ પહેલા કાર્યક્રમની શરૂઆત કરીને આજે અમારા વૈષ્ણવ આચાર્ય દ્વારકેસ્ટારજી મહારાષ્ટ્રીના આશીર્વાદ સાથે આજે બીજા કાર્યક્રમની શરૂઆત કરી છે ત્યારે આજના કાર્યક્રમમાં પધારેલા સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ એમને ખૂબ ખૂબ આવકારીએ છીએ આ કામ જે છે એ કામ લોકોનું કામ છે સમાજનું કામ છે સમાજના માધ્યમથી વધુને વધુ સંખ્યામાં આ જળસંચયનું કામ થાય એવી બધાને અમે અપીલ પણ કરીએ છીએ